આજે 22 તારીખ, છઠ્ઠો મહિનો અને 2025 અને ટાઈમ છે 9:45થી. અમારે ધીમી ગતિએ વરસાદની શરૂઆત થઈ છે અને ધીમે ધીમે વરસી રહ્યો છે. આ જો ધીમી ગતિએ નેવા ચાલુ છે અને મીડિયમ એવો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને માહોલ પણ વરસાદી છે. હજી વરસાદ આવે એવું છે, એટલે આપણા આગાહી અનુસાર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે અને દિવસ દરમિયાન પણ વરસાદ જોવા મળશે. અને લગભગ કોઈ આપણે જેમ કીધું એમ એ રીતે જ વરસાદ ચાલુ છે અત્યારે. અને ક્યાંક ને ક્યાંક જે આપણે ઉગાવવાનો ડર હતો કે શેઠે સરીએ નુકસાની થઈ તો ફુવારા મૂકી અને પાઈ લઈ, તો ફુવારાથી પણ સારો એવા ઝાપટા પડી રહ્યા છે. અટાણે જોવશો તમે, આ રીતે જ લગભગ દ્વારકાવાળો કરશે તો તમામ ગુજરાત સૌરાષ્ટ્રના મીડિયમથી સારો વરસાદ જોવા મળશે. જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 22, છઠ્ઠો મહિનો અને 2025. હવે અગાઉ આપણે કીધું એમ મિત્રો કે 14થી 22નો રાઉન્ડ આપણે અગાઉથી માહિતી આપેલી હતી. એ આજે 22 તારીખ અને છેલ્લી તારીખ છે. અને આજે 22 તારીખે આપણે આદ્રા નક્ષત્ર પ્રવેશે છે. એટલે અગાઉ પણ આપણે માહિતી આપેલી હતી કે અબાર ચોમાસાના જેટલા નક્ષત્ર છે એ બધાય વરવવાના છે, કોઈ પહેલા વરે કે કોઈ છેલ્લા વરે, છેલ્લા દિવસોમાં વરે. એટલે આ રીતે જ આજે આદ્રા નક્ષત્રમાં તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. છૂટો છવાયો વરસાદનો વિસ્તારોમાં જોવા મળશે અને અમુક વિસ્તારોમાં સારો પણ વરસાદ જોવા મળશે. તો સારો વરસાદ જોવા મળશે એમની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને કદાચ કચ્છના એક બે વિસ્તારો હોય કે અમુક સીમિત વિસ્તારો હોય, પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ખાસ ભાવનગર અને બોટાદ અને રાજકોટ અને ચોટીલા, એની આજુબાજુ જે આપણા વિસ્તારોનું નામ લીધા તેમની આજુબાજુમાં આજે સારા વરસાદની શક્યતા છે. સારો વરસાદ એટલે 1થી 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે. પછી મીડિયમ વરસાદ છે એ બીજા ગુજરાત સૌરાષ્ટ્રના જે આપણે નામ નથી લીધા તે તમામ વિસ્તારોની અંદર મીડિયમથી છૂટો છવાયો અને ઝાપટા રૂપે વરસાદ થાય એવી શક્યતા છે. અને છૂટો છવાયો હશે, સાવંતિક રાઉન્ડ નહીં પણ સાવંતિક રાઉન્ડ જેવો હશે આજના તારીખમાં. પછી કાલેથી વિસ્તારો ઘટશે 23, 24 ને 25, પણ વરસાદ બિલકુલ બંધ નહીં થાય. એમ ના સમજવું કે વરસાદ બંધ થઈ જશે, છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. એટલે મિત્રો, આજે જે વરસાદ જોવા મળશે. એમાં ખાસ કરી અને ફરી રિપીટ કરી દઉં કે ભાવનગરથી બોટાદ અને રાજકોટથી ચોટીલા એમની આજુબાજુ વિસ્તારોમાં અમને એના જિલ્લાના તાલુકામાં વરસાદ સારો જોવા મળશે. અને આજે રાતે પણ વરસાદ ચાલુ રહેશે. 22 તારીખ દિવસ દરમિયાન અને રાત્રિએ પણ વરસાદ જોવા મળશે અમુક વિસ્તારોમાં. અને દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટો છવાયો અને ઝાપટા પણ જોવા મળે. એટલે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને ક્યાંક હેવી પણ અમુક સેન્ટરમાં થઈ શકે મધ્ય ગુજરાત. પછી ઉત્તર ગુજરાતમાં પણ એ રીતે રહેશે અને દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળીએ. અને કચ્છમાં પણ આમ આપણે ગણતરી કરીએ તો સાવંતિક રાઉન્ડ જેવો માહોલ રહે, પણ સાવંતિક રાઉન્ડ નહીં હોય, છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એટલે વાદળછાયું વાતાવરણ અને છાટાછૂટીથી માંડી ઝાપટાથી માંડી અને સારો વરસાદ જોવા મળશે. આજનું આપણે આ માહિતી આપી અને આજે રાતે પણ અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, પણ આવનારા સમયની અંદર 26થી 30માં સારો રાઉન્ડ જોવા મળશે. એટલે આપણે એ અગાઉથી પણ તમને માહિતી આપેલી હતી. અને આજે જે અમુક મીડિયમ વરસાદ જોવા મળશે તેમને ઘણા મિત્રોનો પણ વાવણી માથે વરસાદ નથી થયો, તેમને પણ ક્યાંક ને ક્યાંક ફાયદારૂપી થઈ શકે. એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. વરસ સારું જ જવાનું છે, હવામાને સારું રહેવાનું છે અને ઉત્પાદન સારા મળવાના છે અને પાણીની વ્યવસ્થા પણ થઈ જશે. એ આવનાર રાઉન્ડ જોવા મળશે. અને મિત્રો, કાલે મેં તમને માહિતી આપી હતી એ અનુસાર હજી પણ આપણે ક્યાંક ને ક્યાંક અતિવૃષ્ટિના સંકેત પણ આપે છે અને ક્યારે અતિવૃષ્ટિ થવાની શક્યતા છે તે પણ આપણે આગળ માહિતી આપશું. જુલાઈ મહિનામાં રાઉન્ડ સારા છે, કોઈ ટેન્શન લેવાની વાત નથી. અને આપણું આ 2025નું ચોમાસું સારું જવાનું છે. એક બે અતિવૃષ્ટિના સંકેતો છે તે પણ આપણે નજીક જઈ એમની માહિતી આપશું. અત્યારે મિત્રો હાલમાં આ વિડીયોમાં એટલી જ માહિતી. આગળ એવી જરૂર પડશે તો તમને વિડીયો દ્વારા માહિતી આપવામાં આવશે. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.